રાજકોટ મહાનગરપાલિકા અને ભાજપનું શાસન છેલ્લા ત્રીસ વર્ષથી આ છે, ત્યારે રાજકોટમાં ભાજપને પ્રજાએ ખૂબ ખોબલે ખોબલે ભરીને મત આપ્યા અને વિશ્વાસ બતાવ્યો, પણ આ ભાજપના શાસકો માત્ર અને માત્ર ભ્રષ્ટાચાર કરીને પોતાના ઘરને ભરવા સિવાય પ્રજાની કોઈ પણ સુખાકારીમાં ધ્યાન દીધું નથી. અને આજની સ્થિતિમાં ત્રીસ વર્ષના ભાજપના શાસન પછી છેલ્લો હિસાબ એવો આવે છે કે રાજકોટ છે એ ખાડાનગરી બની ગયું છે, ભ્રષ્ટાચારોના પુલ બની ગયા છે, ચારે બાજુ રોડ રસ્તાઓ મંજૂર થઈ ગયા પછી પણ કંઈ કામગીરી થતી નથી. અમારા વોર્ડ નંબર બેમાં શીતલ પાર્ક જેવો વિસ્તાર, જે એસસીજી હોસ્પિટલ અને હોસ્પિટલો સિનર્જી હોસ્પિટલ બધી આવે છે, એ વિસ્તારોના ડામર કામો ઘણા ટાઈમથી મંજૂર થયા પછી પણ ભ્રષ્ટાચારમાં કદાચ કોઈ સેટિંગ નથી થતું, એના માટે નથી મંજૂર થઈ કામ થતું એના ઉપર. અને આ વિસ્તાર હું જે રહું છું સુભાષનગરનો વિસ્તાર, અંડરબ્રિજ બન્યા પછી અમારા લોકોને ઈસ્ટમાંથી વેસ્ટમાં જવું હોય ત્યારે અમારી પાસે બે જ વિકલ્પ છે, એક કામ એરપોર્ટ ફાટકે જાય, એક કામ અંડરબ્રિજ થઈને જઈએ. અમારી ઇમરજન્સી સ્થિતિ થાય ત્યારે અમે કોઈ જગ્યાએ ક્રોસ કરી શકતા નથી. હવે જેમ અત્યારે સ્ટોન ચોક પાસે નવું નાલું બનાવ્યું છે, એવું અમે ભાજપના શાસકો પાસે અપેક્ષા રાખી કે પ્રજાના હિત માટે તમે આ પણ અમારા મેયરવાળા રસ્તામાંથી અમને અહીંયા પણ એક નાલું આપો, જેથી કરીને પ્રજાને કંઈક ફાયદો થાય. જયમીનભાઈ કદાચ સારા આશયથી ગયા હશે એવું આપણે માની લઈએ. ઘરમાં તો મારે લાઇટ જાય છે ઘણી, હું રાજકોટ શહેર કોંગ્રેસનો મહામંત્રી છું, પણ એમને જે લેખિતમાં અધિકારીઓ પાસે લેવડાવ્યા પછી સતત પાંચ દિવસ સુધી લાઇટ ન રહી. ચાઈને અધિકારીઓએ, પીજીવીસીએલના અધિકારીઓ લાઇટ અહીંયા કાપી નાખી અને જયમીનભાઈનું અપમાન કર્યું. ભાજપને પણ હવે અધિકારીઓ કોઈ માનતા નથી, ગાંઠતા નથી. એમાં એ જૂથવાદની પરાકાષ્ઠા બહુ મોટા પ્રમાણમાં છે. જાણે વ્યક્તિગત જયમીનભાઈનો પ્રશ્ન હોય એવું એક માહોલ ભાજપના ભાજપના આગેવાનો ભેગા કરી અને જયમીનભાઈની વિરુદ્ધમાં પીજીવીસીએલના અધિકારીઓ અને ડેપ્યુટી એન્જિનિયરો જે ફરિયાદ કરવા ગયા છે, અમે એવું કહીએ છીએ કે જયમીનભાઈ સ્ટેન્ડિંગના ચેરમેન હોય અને આ વિસ્તારના જ પ્રતિનિધિ કરતા હોય ત્યારે એને ખાસ કરીને વોર્ડ નંબર બેની તમામ પ્રશ્નોની વધારે વધારે વાચા આપી અને કામગીરી કરવી જોઈએ અને ભ્રષ્ટાચાર કરનારા લોકોને પકડી પકડીને બધાને પૂરવા જોઈએ. દર્શિતાબેન તો ધારાસભ્યશ્રી થઈ ગયા છે બચારા, એટલે અત્યારે તો કદાચ કે ઉપલબ્ધ નથી થઈ શકતા. મનીષભાઈ રાડિયા છે અને બીજા બેન છે બજરંગવાડી વિસ્તારના, એ આગેવાનો અમે તો બહુ ઓછા સાંભળી છે જોઈએ. હું પણ આ વોર્ડનો કોંગ્રેસનો પ્રમુખ છું, અમે બહુ ઓછા જોઈએ છીએ, જાણીએ છીએ. આ પ્રજાના કામો કરતા હશે, કયાક વાત આવતી હોય છે, પણ ફિલ્ડમાં બહુ ઓછા દેખાય છે. સ્ટેન્ડિંગ કમિટીના
તો આપના મતે કેવું યોગ્ય છે કે અયોગ્ય છે?
પ્રજાના કામો માટે તો કોર્પોરેટર બનાવ્યા છે, પ્રજાનું કામ ન થાય તો એ કોર્પોરેટર ખાલી ગાડીમાં ફરવાથી શું ફાયદો છે?